શુદ્ધ અનલિમિટેડ.
સૂપ અનલિમિટેડ જ હોય, આ ટાઈપના જગ જ ભરેલા હોય, એટલે બીજું કંઈ નહીં.
ઓહો,
એક વખત ત્યાંથી પ્લેટ લઈ લીધી, બીજું બધું તમને ટેબલ ઉપર જ જોવા મળી જાય.
ટેબલ ઉપર જ મળી જાય,
હા, અને આઠ દસ ટેબલ છે એ ક્યાં ને અલગ અલગ ટેબલ ઉપર પડ્યું હોય, બધું ભેગું કરી લેવાનું.
<laughs> બધું ભેગું કરે.
બરાબર. હવે આ ખાલી અહીંયા
તો કેમ છો મારા વાલા ગુજરાતી? આપણે સુરતની અંદર મોજ માણી રહ્યા છે અને ભાઈ સુરતની વાત કરીએ તો અહીંયા સ્ટ્રીટ ફૂડની કંઈક અલગ જ દુનિયા છે. આમ તો એવું કહે કે કોરોના પહેલા અને વર્ષોથી અહીંયા સ્ટ્રીટ ફૂડ માટે લોકોનો પ્રેમ અતૂટ રહેલો છે. અને એમાં પણ ભાઈ ખાવસાની વાત આવે તો ખાવસા મેં તો ક્યારે ખાધા નથી, પણ આપણી સાથે ચેતન ફૂડી આપણી સાથે જોડાઈ ગયા છે અને આપણને વિઝિટ કરવા માટે લઈને આવ્યા છે શ્રી રાજ વેજ ખાવસાની અંદર. પહેલા તો ખાવસા શું છે અને ક્યાંથી ઉદ્ભવ થયો એ એના વિશે કહેજો ચેતનભાઈ.
ખાવસા છે ને, આમ એક નોનવેજ આઈટમ હતી, પણ એને આપણા ગુજરાતીઓએ પ્યોર વેજમાં લઈ આવ્યા અને એમાં એમણે છે ને પોતાની રીતે કંઈક નવું નવું ટ્રાય કરી કરી અને મસ્ત મજાનું એક સૂપ તૈયાર કર્યું અને એ સૂપની અંદર પાપડી ને નૂડલ્સ ને એવું બધું નાખી અને મસ્ત મજાનું બનાવી દીધું.
નોનવેજ આઈટમ. ઓહો,
આ છે ને મોસ્ટ ઓફલી શિયાળામાં વધારે ખવાતી હોય છે, કારણ કે એમાં લસણ છે ને ભરપૂર આવતું હોય છે.
શિયાળામાં. ઓહો,
અને તમે સુરતમાં કોઈ પણ જગ્યાએ જાઓ, તમને ગ્રીન લસણ તો મળશે મળશે ને મળશે જ,
મળશે. આમ એવું કહેવાય કે વડોદરાની અંદર જાઓ તો ગ્રીન લસણ વધારે જોવા મળતું હોય છે, સેવસરની અંદર ખાતા હોય છે, અહીંયા ખાવસાની અંદર વધારે ખવાતું હોય છે બધી આઈટમમાં.
બધી જ આઈટમમાં હોય.
તો પછી બહુ વાત નહીં કરી આપણે, પ્રોપર આપણે એડ્રેસની વાત કરીએ તો કઈ જગ્યા પર આપણે આવ્યા?
યોગી ચોક એરિયા કહેવાય છે અને ત્યાં છે ને ધામેલિયાનું ડાયમંડનું કારખાનું, આ છે ને ધામેલિયા બ્રધર્સ કરીને ડાયમંડનું કારખાનું છે અને એની એક્ઝેક્ટ સામે આવે છે રાજ વેજ ખાવસા.
ઓહો, રાજ વેજ ખાવસા મેઇન બ્રાન્ચ, દસ બ્રાન્ચ સુરતમાં જ દસ બ્રાન્ચ છે.
આ મેઇન બ્રાન્ચ છે, એમની ટોટલ દસ બ્રાન્ચ છે સુરતમાં. આ મેઇન બ્રાન્ચ છે.
ઓહો,
અહીંથી બધી જગ્યાએથી સૂપ અને એમની જે પાપડી હોય છે ને એ ડિસ્ટ્રીબ્યુટ થાય છે.
ડિસ્ટ્રીબ્યુટ થાય છે. તો પછી બહુ વાત નહીં કરી, આપણે અંદર જઈશું ને મોજ કરીશું. આવી જાઓ મારી સાથે ફરી એકવાર સુરતના મોજ સાથે.
પાપડી ડેઈલી અહીંયા, કારણ કે દસ બ્રાન્ચ છે અને દસે બ્રાન્ચ ઉપર રસ એટલો જ હોય, ખાસ કરીને મોર્નિંગમાં અને સાંજે.
ઓહો. હમ
તો અહીંયા એમનું આ ઇન હાઉસ પ્રોડક્શન જ છે. પાપડી અહીંયા જ બને, દસે દસ બ્રાન્ચની.
ઓહો, દસે દસ બ્રાન્ડ.
સૂપ પણ અહીંયા જ બને. લોટ બંધાય, લોટમાંથી પછી એમને આ રીતે કુણપવામાં આવે.
હમ
લોટ કુણપાઈ જાય ને ત્યાર પછી પેલા મશીનમાં એડ કરી, આ
મશીનની અંદર પટ્ટી જેવું થઈ જાય એમનું, પટ્ટી આખી જે આપણે પૂરીની પટ્ટી આવે છે એવી રીતે સીધી પટ્ટી.
મશીનની અંદર મશીનની અંદર એડ કરીને ડાયરેક્ટ અહીંયા પાપડીના કટ પીસીસ જ પડે.
ઓહો હો,
આ ડાયરેક્ટ આમાં લોટ લગાડીને બધું કમ્પ્લીટ થઈને ડાયરેક્ટ પાપડીના પીસ આવી જાય અને ત્યાર પછી એને ડબલ ફ્રાય માટે નાખે દે.
પીસી જ આવી જાય. આને પછી ડબલ ફ્રાય થાય એવું છે,
હા, આ વન ફ્રાય છે, ત્યાર પછી એમાં આ સાઈડ આવશે બીજી વખત. ડબલ ફ્રાય થાય ને તો જ આની ક્રિસ્પીનેસ આવે.
તો જ ક્રિસ્પીનેસ આવે.
જો હવે આ એકદમ હોટ તેલમાં જશે,
હમ
ઓલું મીડિયમ હોય અને આ એમનું હોટ.
શું નામ છે પેલા તો તમારું એ કહેશો?
વિપુલભાઈ.
વિપુલભાઈ, હવે ખાવસાની અંદર આપણે શું શું નાખીએ છીએ પહેલા તો એ મને કહેશો, કારણ કે અમારા માટે ખાવસા નવા છે કંઈ.
તો ખાવસામાં તો છે ને પહેલાં પાપડી નાખીએ બધામાં.
હા, પાપડી
હા, પછી થોડી થોડી ચટણી નાખી દઈએ.
ડીશ બનાવી દો, એક ડીશ બનાવી દો એટલે જેથી કરીને આપણને પણ ખબર પડે.
હા, પછી આ
પાપડીથી.
હમ
બરોબર લીલું લસણ બધામાં થોડું થોડું.
બધામાં
પછી આ નૂડલ્સ છે.
નૂડલ્સ,
હા, વ્હાઈટ નૂડલ્સ. પછી ફ્રાય લસણ છે.
ફ્રાય લસણ.
હા,
ઓહો, આમ તેજાનાનો વધારે ઉપયોગ કરાતો એવું લાગ્યું મને હવે.
એ પછી છે ચાટ મસાલો તૈયાર. પછી કોઈ ગ્રાહક આવે તો એમને આ એરિયા વેજીટેબલ ચટણી નાખીને આપી દેવાનું.
હા, વેજીટેબલ ચટણી,
હા, આપી દેવાનું.
બરાબર બરાબર.
પછી ગ્રાહકને પાછું કોઈ એમ લાગે કે લસણ કાંદાની કોઈ જરૂર છે તો ઉપર કાંદા મૂકેલા છે, અહીંયા ગાર્લિક લસણ મૂકેલું છે, પછી લીંબુ છે.
કુંદા મૂકેલા જ છે, ગાર્લિક લસણ પણ મૂકેલું છે. એટલે એનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ કે એવું કંઈ નહીં?
નહીં, એનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી, ખાલી ચાર્જ પાપડીનો છે કે થોડી ઘણી લેવી હોય તો વીસ ત્રીસની બસ એ જ ચાર્જ છે.
પાપડીનો ચાર્જ વીસ ત્રીસ રૂપિયા. અને આ જે આપણે પ્લેટ આવે છે એક બાઉલ, એનો શું ચાર્જ હોય છે?
ચાલીસ રૂપિયા. સાદું પ્લેટ છે ચાલીસ, ચીઝવાળી પ્લેટ છે સાઠ.
ચાલીસ રૂપિયા. હા, સાઠ. આપણે ક્યારે શરૂઆત કરી પેલા એમ કહેશો કે ક્યારે શરૂઆત કરી હતી આપણે?
આપણે બે હજાર તેરમાં અહીંથી શરૂઆત કરી હતી, નાની એવી લારીથી.
હમ
અત્યારે સાત શાખા છે, સાત દુકાન છે.
સાત શાખા સુરતની અંદર જ, વરાછામાં જ છે ખાલી.
હા, સુરત વરાછામાં જ.
ઓહો હો, જોરદાર. લોકો બહુ શોખીન લાગે છે હે ને તમારા ટેસ્ટની. વાહ વાહ તો કરે જ છે, પણ આની વેર આ વેરાયટી પણ કંઈક અલગ છે, યુનિક છે, જે સુરત સિવાય કંઈ ના મળે, અને એમાં પણ વરાછાની અંદર તમારા સિવાય કોઈ ના બનાવી શકે.
યુનિક છે, કોઈ ન બનાવી શકે.
જોરદાર. અને આ સૂપની વિશેષતા વિશે વાત કરશો?
સૂપમાં તો એવું છે કે કોકોનટ ફ્લેવર છે, પછી અમે એમાં ચીઝ નાખીએ, બટર, મલાઈ, એ થોડા થોડા પ્રમાણમાં નાખીએ એટલે ટેસ્ટ રહે એનો.
હા, ઓહો, ટેસ્ટ રે, સમજી,
હા, ને એકદમ વ્હાઈટ સૂપ બને છે ને પ્યોર જૈન, પ્યોર જૈન.
પ્યોર જૈન. ઓહો, આમ એવું કહેવાય કે શરીરને કોઈ હાનિકારક નથી આ નાસ્તો.
નહીં, કોઈ હાનિકારક નથી. ચાલુ કર્યું તે દિવસને અમે બી બે વાર રોજે સવારે ખાઈએ
ઓહો, જોરદાર. અને ઠંડીમાં તો વધારે ખાવો જોઈએ.
બધા, ઠંડીમાં તો વધારે.
જોરદાર.
કોઈ પ્રકારનું હાનિકારક નહીં, કોઈ દિવસ કોઈ ફરિયાદ પણ નહીં, કોઈ દિવસ નહીં.
ફરિયાદ નહીં. તો બહુ વાત નહીં કરી, આપણે પણ ટેસ્ટ કરીશું ચેતનભાઈ સાથે અને મોજ કરીશું.
હા.
ખાવા માટે પેલા લીંબુ હોય છે, મેઇન વસ્તુ લીંબુ છે, એટલે આ બધું આ રીતે જ પડ્યું હોય.
લીંબુ હોય. ઓહો,
આ લીંબુ એડ કરી દીધું.
હમ
હવે એની ઉપર સૂપ
સૂપ. ઓહો,
એકદમ ગરમા ગરમ જ હોય.
ગરમા ગરમ અને મિક્સ કરી દેવાનું.
હવે એને મિક્સ કરીને ખાવાનું. સ્પાઈસી
સ્પાઈસી કોઈને કરવું હોય તો એના માટે ચટણી પણ મૂકેલી છે.
ચટણી અલગથી જ હોય. પેલો ચાટ મસાલો એક્સ્ટ્રા નાખવો છે તો એ ચાટ મસાલો પણ હોય.
ઓહો,
ખાલી સૂપ બી સાથે જ આપી દે, સૂપ અનલિમિટેડ જ હોય.
શુદ્ધ અનલિમિટેડ.
આ ટાઈપના જગ જ ભરેલા હોય, એટલે બીજું કંઈ નહીં.
ઓહો,
એક વખત ત્યાંથી પ્લેટ લઈ લીધી, બીજું બધું તમને ટેબલ ઉપર જ જોવા મળી જાય.
ટેબલ ઉપર જ મળી જાય,
હા, અને આઠ દસ ટેબલ છે એ ક્યાં ને અલગ અલગ ટેબલ ઉપર પડ્યું હોય, બધું ભેગું કરી લેવાનું,
<laughs> બધું ભેગું કરે. આપણે ખાવસા ટ્રાય કરી રહ્યા છે અને સુરતના બહુ પ્રખ્યાત, એકદમ યુનિક વેરાયટી અને યુનિક ટેસ્ટ, અને સાથે સાથે મજા આવી જાય ખાવાની. એક સ્પૂન આપણે ખાઈએ, ટ્રાય કરી એટલે એવું લાગે કે આખું પતાવી જ દઈશું એમ, પતી જ જાય.
સવાર પતી જ જાય. અને સવારમાં છે ને આપણે આજે થોડાક લેટ છે, અગિયાર સાડા અગિયાર થઈ ગયા છે. બાકી અહીંયા ઊભવાની જગ્યા ન હોય.
ઓહો,
હવે નવો માહોલ ચાર વાગ્યા પછી હોય, ચારથી લઈને સાંજના આઠ નવ વાગ્યા સુધી.
આઠ નવ વાગ્યા સુધી.
હા, લોકો આ નાસ્તો બહુ પસંદ કરે,
અને બીજું એવું લાગ્યું કે આ જે સૂપ છે એની અંદર એમણે જેવી રીતે કહ્યું કે ચીઝ અને એનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે, તો એ વસ્તુ આપણને એનો ફ્લેવર ફ્લેવર અને ટેસ્ટ થાય છે, એટલે એ વસ્તુ બહુ જોરદાર લાગી.
ફીલ થાય, ટેસ્ટ આવે, ફ્લેવર આવે,
સાથે સાથે જે એમના ગ્રીન ઓનિયન છે એનો ટેસ્ટ બહુ જોરદાર આવી રહ્યો છે અને સાથે સાથે ક્રન્ચી પણ આપણને લાગે છે થોડાક થોડાક. ઘણા વિડીયોમાં હું તમને કહેતો હોઉં છું કે આનો ટેસ્ટ આના જેવો લાગે છે, આનો ટેસ્ટ થોડોક સિમિલર આના જેવો લાગે છે, પણ આને આ વસ્તુને કોઈ ડિફાઇન ના કરી શકે કે આ કોના જેવું લાગે છે. આ કંઈક યુનિક જ છે વસ્તુ, પોતાનો જ કંઈક અલગ છે.
યુનિક છે. આ પોતાનો જ ટેસ્ટ છે. આપણે એમ ન કહી શકીએ કે આને સિમિલર આ ટેસ્ટ આ લાગે છે એમ.
હમ
અને આજે ને બે હજાર બારમાં એમના સન છે હિતેશભાઈ કરીને છે, જે અત્યારે એક્સપાયર થઈ ગયા છે, પણ એમને શરૂઆત કરી હતી બે હજાર બારમાં.
હિતેશભાઈ આખા સુરતની અંદર પહેલી વાર જ લાયેલા.
હા, નોનવેજ હતું એને વેજમાં એમણે જ કન્વર્ટ કર્યું હતું.
ઓહો, એટલે આજની તારીખમાં પણ બોર્ડની અંદર લખ્યું કે જે વેજ ખાવસા, વેજ ખાવસા.
વેજ ખાવું છે.
નોનવેજની વધારે પ્રોડક્ટ વધારે નોનવેજની અંદર વધારે મળતી હશે. અત્યારમાં બી ઘણી જગ્યાએ મળતી હશે નોનવેજમાં, મળે જ છે.
હમ મળે જ છે. રાંદેરને એ સાઈડ જાઓ તો એમાં નોનવેજ જ મળે, પણ અહીંયા વરાછામાં તમને પ્યોર વેજ મળે.
પ્યોર વેજ, પ્યોર વેજ અને હેલ્ધી છે પાછું હો, એ વધારે ગમ્યું મને.
હેલ્ધી, સો ટકા હેલ્ધી, કારણ કે કોકોનટમાંથી જ બનાવવામાં આવે.
જોરદાર ટેસ્ટ લાગી રહ્યો છે અને અચૂકથી તમે ટ્રાય કરજો. જ્યારે પણ સુરતમાં આવો તો આ વસ્તુ તો અવશ્ય ખાવી. ગૂગલ લોકેશન અને એડ્રેસ તમને સ્ક્રીન ઉપર દેખાતું હશે અને ડિસ્ક્રિપ્શનની અંદર પણ મેં આપેલું છે. અચૂકથી વિઝિટ કરજો અને ચેતનભાઈની ચેનલ છે એમને પણ સપોર્ટ કરજો અને એમને પણ સબસ્ક્રાઈબ કરજો. ચેતન ફૂડી બ્લોગ્સ એ તમને સ્ક્રીન ઉપર દેખાતું હશે. મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપો બધા મને રજા. બધાને જય સ્વામિનારાયણ.